સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ગાજવીજ અને ભારે પવન સાથે માવઠાની આગાહી કરી. સુરત, વલસાડ અને નવસારી સહિતના જિલ્લામાં માવઠાની આગાહી કરાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. બીજી બાજુ અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી પણ હવામાન વિભાગે આગાહી કરી છે.
अगले ट्वेंटी फोर आवर्स में गुजरात में कहीं कहीं जगह में लाइट रेन और थंडरस्टॉर्म एक्टिविटी, गुजरात रीजन में ओनली लाइट रेन होने का संभावना है और सौराष्ट्र कच्छ में लाइट रेन का साथ साथ लाइट थंडरस्टॉर्म एक्टिविटी भी हो सकता है, जैसे कच्छ एंड जामनगर में होने का संभावना है सौराष्ट्र कच्छ रीजन में, एंड गुजरात रीजन में वलसाड नवसारी में हो सकता है light rain, very light rain एक आध जगह में हो सकता है। अभी रीजन अभी टोटली सिनॉप्टिक एक्टिविटी कुछ नहीं है, सिनॉप्टिक सिचुएशन प्रोमिनेंट नहीं है, लेकिन जो अपर लेवल में जो विंड है वो मोस्टली अरबियन सी से आ रहा है, उसके कारण से हो सकता है कहीं एक आध जगह में लाइट रेन हो जाए।
હવામાન વિભાગની આગાહી વચ્ચે દ્વારકા જિલ્લામાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ કમોસમી વરસાદની શરૂઆત થઈ. ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો. આ વરસાદથી રવિ પાકમાં ઘઉં, ચણા, જીરું સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ છે. મોટા આસોટા, પટેલકા, હબારડી સહિતના ગામમાં માવઠું આવ્યું અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો રીબડા ગામમાં લેવા પટેલ સમાજનું મહાસંમેલનનું આયોજન થયું છે. લોખંડી બંદોબસ્ત સાથે આ સંમેલન યોજાઈ રહ્યું છે. જોકે અહીંયા લોકસભા ચૂંટણી પહેલા આ સંમેલનથી રાજકીય માહોલ પણ ગરમાયેલો છે. જોકે કોંગ્રેસના પાટીદાર નેતાઓએ આ સંમેલન પર સવાલ પણ ઉઠાવ્યા છે. તો વિધાનસભા ચૂંટણીથી જ આ જંગની શરૂઆત થઈ હતી. એક બાજુ જયરાજસિંહ જાડેજાનું જૂથ અને બીજી બાજુ અનિરુદ્ધસિંહ જાડેજાનું જૂથ. જોકે જયરાજસિંહ જાડેજાની પત્નીને ગોંડલ બેઠકની ટિકિટ મળી હતી અને વિજેતા બન્યા બાદ પણ છેક પરિણામ બાદ પણ એક સંમેલન યોજાયું હતું, જ્યાં જયરાજસિંહ જાડેજાએ કહ્યું હતું કે જે આ નામ છે તેને હું ભૂસી નાખીશ અને હવે અહીંયા જે આ સંમેલન યોજાઈ રહ્યું છે તેની પાછળ પીઠબળ જયરાજસિંહ જાડેજાનું છે અને અહીંયાથી જે નિવેદન આપવામાં આવી રહ્યા છે તેનાથી રાજકારણમાં ગરમાવો પણ આવી રહ્યો છે. જો કે કોંગ્રેસના જે કેટલાક નેતાઓ છે, પાટીદાર નેતાઓ છે, તેમણે આ સંમેલનનો વિરોધ કર્યો છે. તેમણે કહ્યું છે કે અન્ય સમાજ અને પાટીદાર સમાજમાં ભાગલા પડાવવાનું કામ હાલ અહીંયા થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને ધારાસભ્યો પણ અહીંયા હાજર થયા છે. ખાસ ભાજપ નેતાઓ પણ આ સંમેલનમાં જોડાયા છે.
કે તમે કોંગ્રેસમાં હોવા છતાંય જ્ઞાની વફાદારી તમારામાં નથી, અમારી તો છે જ નહીં. આમાં કોંગ્રેસના મિત્રો કોઈ લગભગ દેખાતું તો નથી, પણ એને વિચારવા જેવી વાત છે કે આ વફાદારી કેની હારે છે. ભારતીય જનતા પાર્ટીની નિર્ણયને વધાવે છે. તાજનો દાખલો છે, સામે આજે અત્યારે અત્યારે ફોટો ઊભો છે. કોંગ્રેસમાં તમારો વિશ્વાસ નહીં કરે એટલે હવે તમે કંઈક બીજું ગોતો એવું મારું સૂચન છે. ગોતવું જોઈએ કે ન ગોતવું જોઈએ? આ મેં કીધું એટલે થોડુંક આ મીડિયા વાળા મિત્રોને ભાઈ આ જરાક વિનંતી મારી, આને લેજો, આવું ન કરાય, આ ખોટું કહેવાય.
મોરબીમાં નકલી ટોલનાકાના આરોપીને મુક્ત કરાવવા માટે આયોજન થઈ રહ્યા છે. જયરામ પટેલના પુત્ર અમરીશને છોડી મૂકવાનો એક આગોતરો પ્લાન તૈયાર થઈ રહ્યો છે. એક ઓડિયો ક્લિપ Viral થઈ રહી છે, જેના પરથી લાગી રહ્યું છે કે અમરીશને બચાવવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે. હકીકતમાં જયરામ પટેલના નજીક ગણાતા એવા જગદીશ કોટડિયાની એક વાતચીતની ઓડિયો ક્લિપ Viral થઈ રહી છે, જેમાં તે ભરત લાડાણી સાથે વાતચીત કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે પોલીસ વડા અમરીશને મુક્ત કરી દેશે. જગદીશ કોટડિયા ડીવાયએસપીને પણ મળ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે.
જયરામ બાપા કેટલા અંશે દોષી છે?
શું જયરામ બાપા?
કેટલા અંશે દોષી ગણાય? તમારો છોકરો કાલ સવારે ક્યાંક એક્સિડન્ટ કર્યો અથવા તો કંઈક મર્ડર કર્યું, ભરતભાઈની જવાબદારી કેટલા અંશે?
એ તો કોર્ટ બરાબર છે, ઝીરો ટકા.
તો પછી શું કામ એને આપણે ચૂડીએ ચડાવી હતી? બીજું, જેને સમાજમાં ચાલીસ વર્ષ લોહી રેડ્યું હોય એને આ રીતે દૂર ન કરાય.
હમ હમ
એને પંચોતેર વર્ષ અમસ્તા જૂન જુલાઈમાં પૂરા થાય છે, અમસ્તા રિટાયર્ડ થાય છે.
બરાબર છે, બરાબર છે, બરાબર. જયરામ બાપાએ જામનગરની જમીનમાં શું કર્યું એનું મને કહી શકશો તમે?
એ બધો ડોક્યુમેન્ટ તમે જોતા હોય તો રજૂ કરી દઈશ.
ના, મને ખબર જ છે, મારે જાણવાની જરૂર નથી. તમે આ તો જયરામ બાપાનું એમ કહો છો ને એટલે મને ખબર છે જયરામ.
ના ના, હું કોઈની ફેવર નથી કરતો. કાલ સવારે જગદીશ કોટડિયા નહીં આવે અને મોલે સુકાણી નહીં આવે.
હા, હું કોઈની ટીકા હું
આ સમાજનું સુકાન કોણ સંભાળશે?
અરે ઘણા બધા છે.
શું કામ આપીએ અમે?
જયરામ બાપા કાલ વયા જાય તો શું થાય? સમાજ અટકી જાય ભાઈ?
ના, અટકી નથી જવાનો.
તો ઇન્દિરા ગાંધી વહી ગઈ, મોદીએ સુકાન સંભાળી લીધું.
પણ સમાજ સમાજમાં ડાભુરિયા લોકો નથી જોતા, શ્રેષ્ઠી લોકો જોઈ છે.
ત્યારે જગદીશભાઈ સાથે લંબાણપૂર્વક ચર્ચા થઈ. હું આજે મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં ચકચાર મચાવતું ટોલનાકા કૌભાંડમાં જયરામભાઈ પટેલના પુત્ર અમરીશ પટેલને સરકારની કૃપા અને સરકારનું દબાણથી પોલીસ તંત્ર એને સી સમરી ભરી અને મુક્ત કરે તો નવાઈ નહીં. જગદીશભાઈ દાવો કરે છે કે હું ડીવાયએસપીને મળી આવ્યો છું અને એસપી એને સમરી ભરીને મુક્ત કરશે. આવા ગુનાખોરીના પ્રકરણમાં કે જે એવડો મોટો ગુનો છે કે સરકારની તિજોરી પર જેણે પૈસાના ખાડા પાડ્યા છે, એને પણ સરકારની કૃપાથી પોલીસ તંત્રના દબાણથી પોલીસ પોલીસ સરકારને વશ થઈ અને અમરીશ પટેલને મુક્ત કરશે. આવનારી લોકસભામાં પાટીદાર સમાજના મતો મેળવવા માટે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ હદે જઈ શકે છે.
તો આઈએએસ અધિકારી રાજકુમાર બેનીવાલને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. રાજકુમારને વાઇસ ચેરમેન તથા એમડી જીએસઆરટીસીનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જીએસઆરટીસીના એમડી સ્ટડી ટૂર પર જતા વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જીએસઆરટીસીના એમડી એમ એ ગાંધી વિદેશ ગયા છે સ્ટડી ટૂર પર. જીએસઆરટીસીના એમડી તથા chairman M A Gandhi study tour પર છે, જેથી તેમને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. હવે આ ચાર્જ આઈએએસ રાજકુમાર બેનીવાલ સંભાળશે. દાન આપવાને લઈ કડવા પાટીદાર સમાજની બે સંસ્થાઓ વચ્ચે તડાફડી થઈ છે. પાટીદારોની બે સંસ્થાના પ્રમુખોએ નિવેદન આપ્યા, તેમની વચ્ચે શાબ્દિક જંગ જોવા મળ્યો. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલ અને ઊંઝા ઉમિયાધામના પ્રમુખ એવા બાબુભાઈએ દાન અંગે જવાબ આપ્યો હતો. બાબુભાઈ પટેલે કહ્યું કે દાનત સાફ હોવી જોઈએ, દાન લેનાર વ્યક્તિનો હાથ સાફ હોવો જોઈએ. તો સાથે બીજી તરફથી કહેવામાં આવ્યું છે કે કેટલાક લોકો ફક્ત રાજકીય લાભ માટે જ દાન આપતા હોય છે.
દાતા માટે મારે કહેવું છે કે દાતા હંમેશા દાન દેતો હોય છે ને ત્યારે એનો હાથ ઉપર હોય છે અને દાન લેનારો હાથ નીચે હોય છે. નીચેનો હાથ ચોખ્ખો છે કે નહીં એ દાતા હંમેશા જોતા હોય છે. જો હાથ ખડેલો હોય તો દાતા એમથી બ્રેક મારે છે દાનમાં, કારણ કે એને ખબર છે કે મારા પૈસા એ ગેરવ્યાજબી ના વપરાય, આડાવરા પૈસા ના વપરાય. દાન દેનાર પણ દાન દેશે એનો સદુપયોગ થાય એની એ ચિંતા કરતા હોય છે.
કે રાજકીય મહત્વાકાંક્ષાઓને લઈને સમાજમાં માન અને આદરથી પોતાનું સ્થાન ઊંચું વધે, કદ વધે એવા એક ઈરાદાથી પણ કેટલાક લોકો સમાજની અંદર આવી સંસ્થાઓમાં દાન જાહેર કરતા હોય છે અને પરિણામે લાંબા સમય સુધી એ દાન આપતા નથી, કારણ એમને એમનો રાજકીય હેતુ સિદ્ધ ન થાય ત્યાં સુધીનું વેઇટિંગ ચાલતું હોય છે. અને એવા સંજોગોની અંદર એમના દાનને લઈને જે કોઈ સંસ્થાઓ પોતાનો પ્રોજેક્ટ કરતી હોય ત્યારે ચોક્કસ એની અંદર તકલીફ અનુભવતી હોય છે.
તો ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે તૈયાર થયેલો ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ આજે શિક્ષણ વિભાગે જાહેર કર્યો. આજે ગીતા જયંતિ છે ત્યારે આજના દિવસે શિક્ષણ વિભાગે પુસ્તક વિમોચન કર્યું. ગીતાના સંસ્કૃત શ્લોક, ગુજરાતી ભાષાંતર, સચિત્ર પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસના નવા શૈક્ષણિક સત્રથી અભ્યાસક્રમમાં તેને આવરી લેવામાં આવશે.
આપ જોઈ શકશો, આ બુક્સની અંદર તમામ એક શ્લોક છે, શ્લોકના વિવરણ સાથેના તમામ વર્ડ્સના એમના ટ્રાન્સલેશન આપેલું છે. વાત રહી આની એક્ઝામ લેવાશે, બેને પ્રશ્ન પૂછ્યો, આની છ થી આઠ ધોરણમાં એક્ઝામ લેવાશે, નવ દસનો પણ બીજો ભાગ આવશે અને અગિયાર ઇલેવન અને ટ્વેલ્થનો ત્રીજું ચેપ્ટર, જે રીતે યુવાનો સમજી શકે અને પછી છેલ્લે કર્મ, જ્ઞાન, ભક્તિને કર્મ ત્રણેયનો એક સમન્વય સાથેનો ત્રીજો ભાગ કરવામાં આવશે. કરોડો એ સાધુ સંતો અને જેમને આશીર્વાદ આજે પ્રાપ્ત થઈ રહ્યા છે, એ કોર્સ આ સત્ર નવા સત્રથી પૂર્ણ રીતે શાળાઓની અંદર ભણવા માટેનું અમલીકરણ થશે. અસ્તુ.
ભગવદ્ ગીતાના અભ્યાસ મુદ્દે કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે કોંગ્રેસ સરકારને ગીતા આપી અભ્યાસ કરવા સૂચન કરશે. સરકાર પહેલા ભગવદ્ ગીતાનો અભ્યાસ કરે. સરકારને ભગવદ્ ગીતાના પાઠની જરૂર છે, કારણ કે શાળાઓમાં ગુરુઓની ભરતી જ થતી નથી.
ત્યારે ભગવદ્ ગીતા એક તરફ સરકાર એમ કે ભગવદ્ ગીતા અમે લાગુ કરશું. હું પ્રમાણિકપણે કહું છું કે ભગવદ્ ગીતાનો સંદેશ પહેલા સરકાર તો વાંચે, વિદ્યાર્થીઓને ભણાવવા માટેની વાત કરે છે, પણ જે શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનના જે સંવાદ છે એ ગુરુ શિષ્ય તરીકેનો છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં સરકારના જાહેરાત પ્રમાણે બત્રીસ હજાર કરતાં વધુ ગુરુઓની જગ્યા ખાલી છે. આમ તો બોતેર હજાર જગ્યાઓ ખાલી છે. સરકાર ગુરુ આપવા નથી અને શિષ્યને ભણાવવાની વાત કરે છે. લાંબા સમયથી હિન્દી, ગુજરાતી અને સંસ્કૃત ત્રણ અને અંગ્રેજી આ ચાર ભાષાના લાંબા સમયથી શિક્ષકોની ભરતી ગુજરાતમાં કરવામાં નથી આવતી.
ગુજરાતમાં ખનીજ માફિયાઓના જાસૂસો બેફામ બન્યા છે. પંચમહાલમાં સૌથી પહેલા ખનીજ માફિયાઓને અધિકારીની રેડની માહિતી આપતી ઓડિયો ક્લિપ્સ અને વોટ્સએપ ગ્રુપનો ખુલાસો થયો હતો. ત્યારબાદ અનેક સ્થળેથી આવી જાસૂસી સામે આવી રહી છે. મહેસાણા અને બનાસકાંઠામાં પણ આવા જાસૂસો ઝડપાયા, તો પાટણમાં તેનાથી પણ એક ડગલું આગળ વધી આવા માફિયાઓએ રેડ પાડતી ગાડીમાં ટ્રેકર જ લગાવ્યા હતા. એક તરફ ભૂમાફિયા, બીજી બાજુ ખનીજ માફિયાઓ ખુલ્લેઆમ લૂંટ ચલાવવામાં આવી રહી છે. મહેસાણામાં જાસૂસી કાંડમાં બે શખ્સો સામે ફરિયાદ દાખલ થઈ છે. વોટ્સએપથી ખનીજ વિભાગની ટીમનું લોકેશન શેર કરવામાં આવતું હતું. દિનેશ વણઝારા, સંજય વણઝારા સામે ફરિયાદ દાખલ થઈ છે. ખાણ ખનીજ અધિકારીની ટીમનું લોકેશન શેર કરતા હતા. અધિકારી કયા રસ્તે જાય છે, ક્યાં પહોંચ્યા તેની રેકી કરવામાં આવતી હતી. સમગ્ર મામલે મહેસાણા એ ડિવિઝન પોલીસ તપાસ કરી રહી છે. મહેસાણામાં જાસૂસી કાંડમાં બે શખ્સો સામે ફરિયાદ દાખલ થઈ છે. વોટ્સએપથી ખનીજ વિભાગની ટીમનું લોકેશન શેર કરવામાં આવતું હતું. દિનેશ વણઝારા, સંજય વણઝારા સામે ફરિયાદ થઈ છે. ખાણ ખનીજ અધિકારીની ટીમનું લોકેશન શેર કરતા હતા. અધિકારી કયા રસ્તે જાય છે, ક્યાં પહોંચ્યા તેની રેકી કરવામાં આવતી હતી. મહેસાણા એ ડિવિઝન પોલીસ તે અંગે તપાસ કરી રહી છે.
અબ્રમભાઈ, સાઠ અડત્રીસ ચડોતરના બ્રિજે પોકું પોકું, પણ મોય બે જણ જ છીએ, ત્રીજો માણસ કોઈ છે નહીં.
સાઠ અડત્રીસ ભાઈ, સંદરી હોટલે નંદાસર ને બેના વચ્ચે ઊભી.
સાઠ અડત્રીસમાં મિત્રો ઘોરી ઘોરીને તપાસ કરી લીધું, એકલો ડ્રાઈવર છે, બીજું કોઈ નહીં. જે હોય એ સ્ટોપ રાખજો. સાઠ અડત્રીસ મને કે ગોબા ઉપડી જાય છે ગમે તારે.
સાઠ અડત્રીસ મેહોણા બાજુ.
ભાઈ, જીમી વાણિયા સાહેબ પ્રાઇવેટમાં છે ભાઈ, મેસેજ નાખજો.
સાઠ સાડત્રીસ નીકળે એટલે મેસેજ નાખજો સંજય હોટલમાંથી.
ખનીજ માફિયાઓ સુધી મેસેજ પહોંચાડતા, લોકેશન પહોંચાડતા માણસો જે છે તેમને બે આરોપીઓ જે છે તેમના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખાણ ખનીજ અધિકારી જે છે તે પોતાની ગાડી લઈને જ્યારે અધિકારીની ટીમ ગેરકાયદેસર રેતી, માટી કે અન્ય મિનરલ્સની ચોરી પકડવા માટે નીકળતી હોય છે ત્યારે લોકેશન જે છે તેમનું ટ્રેક કરાતું હોય છે. અધિકારી કયા રસ્તે જઈ રહ્યા છે, કેટલે પહોંચ્યા છે, ગાડીમાં કેટલા માણસો છે, તેમની તમામ ગતિવિધિ પર રેકી માફિયાઓ જે છે તે નજર રાખતા હોય છે. વોટ્સએપના માધ્યમથી તેઓ પોતાની વોટ્સએપ ચલાવતા હોય છે અને તેના માધ્યમથી એ મેસેજ જે છે તેમાં ફોરવર્ડ કરવામાં આવે છે, લોકેશન જે છે નાખવામાં આવે છે કે તેઓ પડે પડના મેસેજ જે છે તે આપી શકે તેમને કે ગાડીમાં કેટલા માણસો છે, ગાડી કેટલે પહોંચી છે, ક્યાં કયા કયા પ્રકારના કોણ કોણ અધિકારીઓ જે છે તે ગાડીમાં નીકળ્યા છે, તેવા તમામ જે છે તે અપડેટ તેઓ આ ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં આપતા હોય છે. જ્યારે દિનેશજી નેતાજી વણઝારા, સંજય રમેશભાઈ વણઝારા, આ બે લોકો જે છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અત્યારે જે ખાણ ખનીજ અધિકારી જે છે તેમની ઓફિસ જે છે તેના નીચે જે ગાડીઓ પડી છે ત્યાં કોઈ સીસીટીવી ફૂટેજ નથી. ક્યારે આ લોકો આ જીપીએસ સિસ્ટમ જે છે તે લગાવી દે છે, કેવી રીતે તેમની રેકી કરે છે? રેકી કરતા બે માણસો જે છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને અધિકારીઓ જે છે તેમના પડે પડના સમાચાર જે છે તે તેઓ વોટ્સએપ ગ્રુપમાં શેર કરતા હોય છે, તેમનું લોકેશન ટ્રેક કરતા હોય છે. આ પ્રકારની ગતિવિધિ સામે આવતા અત્યારે હાલમાં બે જે લોકો છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પાયલ, SandeshNews, મહેસાણા.
રાજ્યમાં દારૂબંધીની કડક અમલવારીની વાતો વચ્ચે ગુંદરી બોર્ડર પર પાંથાવાડા પોલીસની ગંભીર બેદરકારી સામે આવી. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં ગુંદરી બોર્ડર પર એક પણ પોલીસ કર્મી વાહન ચેકિંગમાં ન જોવા મળતા બુટલેગરોને જાણે કે છૂટો દોર મળી ગયો છે. અગાઉ આ જ બોર્ડર પરથી બે દારૂ ભરેલા કન્ટેનર ઝડપાયા બાદ પણ પોલીસની લાલિયાવાડી યથાવત છે. અહીંયા ચાર પોલીસ કર્મીને પોઈન્ટ ફાળવાયો છે, છતાં પણ ચેકપોસ્ટ પર પહેલા એક અને સંદેશનો કેમેરો ફરતા માત્ર બે જ પોલીસકર્મી જોવા મળ્યા હતા.
આગામી થર્ટી ફર્સ્ટને લઈને બનાસકાંઠા પોલીસ દ્વારા બોર્ડરો પર સઘન સુરક્ષા તેજ કરવામાં આવી હોવાના વાયદાઓ તો થઈ રહ્યા છે, પરંતુ અત્યારે હું ગુંદરી બોર્ડર પર પહોંચ્યો છું ને ગુંદરી બોર્ડરના સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કે અત્યારે જે પ્રકારે સમય છે તે સમય એક ને પંચાવન થયો છે ને અત્યારે હું ગુંદરી બોર્ડર પર ઊભો છું. બોર્ડર ઉપર એક પણ જે પોલીસકર્મી છે તે વાહન ચેકિંગ કરતા જોવા નથી મળી રહ્યા.
અમદાવાદ શહેરે અનોખો પ્રયોગ હાથ ધર્યો છે. એકત્રીસ ડિસેમ્બરને લઈ અસરકારક કામગીરી થઈ રહી છે. દારૂ પીને કાર ચલાવતા લોકોને પોલીસ લોકોને પકડશે પોલીસ તો ઇનામ આપવામાં આવશે. જે પોલીસ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કરશે તેને ઇનામ મળશે. કેસ કરનાર પોલીસને બસોનું ઇનામ આપવામાં આવશે કમિશનર તરફથી.
એકત્રીસ ડિસેમ્બરને લઈ હાઈકોર્ટે મહત્વનું અવલોકન કર્યું છે, કારણ કે આ સમયગાળામાં ભારે પાર્કિંગનો પ્રશ્ન પણ સર્જાતો હશે અને સાથે સાથે ટ્રાફિક જામની પણ સમસ્યા થતી હોય છે. ક્રિસમસ અને નવા વર્ષ પર સૌથી વધુ ટ્રાફિક થાય છે તેવું હાઈકોર્ટે કહ્યું. સિંધુ ભવન સહિતના વિસ્તારોમાં બેફામ ટ્રાફિક જોવા મળતો હોય છે, તેવામાં આ અંગે સરકાર યોજના બનાવી કડકમાં કડક કાર્યવાહી કરે તેવું હાઈકોર્ટે કહ્યું. ખેડા જિલ્લા પંચાયતમાં એલઈડી લાઇટના કામમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે. મોંઘા એલઈડીની જગ્યાએ અહીંયા સસ્તા પોલ લગાવવામાં આવ્યા. ચાર તાલુકાના ગામમાં પંચાવન લાખનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. હેતુફેર કર્યા વગર જ બારોબાર સસ્તા હાઈ માસ્ટ નાખવામાં આવ્યા છે. એક આરટીઆઈ એક્ટિવિસ્ટે માહિતી માંગી હતી, જેમાં આ ખુલાસો થયો. રાજ્યનું સૌથી મોટું ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું છે. ઓલપાડના માસમા ગામેથી આ ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું, જેમાં સિલિન્ડરમાંથી દોઢથી બે કિલો ગેસ કાઢી લેવામાં આવતો હતો. પિંકી ગેસ એજન્સી પર પોલીસની ટીમે દરોડા પાડ્યા અને આઠસો સિત્યાસી જેટલા ખાલી અને ભરેલા સિલિન્ડર ઝડપ્યા છે. ગોડાઉન પરથી આઠ જેટલા વાહનો પણ જપ્ત થયા. અંદાજે વીસથી પચીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે અને ચાર આરોપીની ઘટના સ્થળેથી અટકાયત પણ કરવામાં આવી છે. તો આજે ગુજરાત બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. અલગ અલગ પદ માટે આ ચૂંટણી થઈ રહી છે અને તેના માટે મતદાનની પ્રક્રિયા ચાલુ છે, જેમાં બપોર સુધીમાં મેટ્રો કોર્ટમાં બાવન ટકા જેટલું મતદાન થયું હતું. અલગ અલગ શહેરોમાં આ મતદાન થઈ રહ્યું છે, જેમાં અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિતના વિસ્તારોમાં આજે મતદાન થયું છે. અમદાવાદ કે જે ગુજરાતનું સૌથી મોટું બાર એસોસિએશન છે, ત્યાં પણ મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જનરલ સેક્રેટરી સહિતના જે પદ છે તેના પર ચૂંટણી યોજાઈ રહી છે. વિરામ બાદ આપનું સ્વાગત છે. તો એએમસી સંચાલિત ઢોરવાડામાં ઘણા સમયથી પશુઓના મોત થઈ રહ્યા છે અને આ જ અંગે આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી. જોકે એએમસીએ લૂલો બચાવ કરતા કહ્યું કે કેટલ હોમમાં પશુઓ મૃત્યુ પામતા જ નથી. આ અંગે માલધારીના વકીલે વિરોધ નોંધાવ્યો. તેમણે કહ્યું કે એએમસીનું નિવેદન તદ્દન ખોટું છે. માલધારીના વકીલે હાઈકોર્ટમાં રજૂઆત કરી કે રોજના વીસથી વધારે પશુઓના મૃત્યુ થઈ રહ્યા છે. જોકે માલધારીના વકીલે એમ પણ કહ્યું, અમારી પાસે ફોટો પણ છે, એએમસી જુઠ્ઠું બોલી રહ્યું છે. માલધારીના વકીલ અને એએમસીના વકીલ વચ્ચે ધારદાર દલીલ પણ થઈ હતી અને એએમસી તરફથી કહેવાયું કે પશુઓની પાછળ જનતાના પૈસા ખર્ચાઈ રહ્યા છે, અમે પશુઓને સુરક્ષિત રાખીએ છીએ.
કોરોનાની દહેશત વચ્ચે Viral ઇન્ફેક્શનના કેસમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદ સોલા સિવિલમાં ઓપીડીની સંખ્યામાં વધારો થયો છે. સોલા સિવિલમાં સોળસોથી વધારે દર્દીઓએ ઓપીડી સારવાર લીધી. Viral ઇન્ફેક્શનના બારસો બાણું જેટલા કેસ નોંધાયા. સોલા સિવિલમાં ડેન્ગ્યુનો એક કેસ નોંધાયો.
છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો આજની તારીખ સુધી લગભગ અમારી હોસ્પિટલમાં બાવીસ તારીખ સુધી રોગચાળાના કેસ, લગભગ ડેન્ગ્યુના ગયા અઠવાડિયામાં એક કેસ પોઝિટિવ જોવા મળેલો, મેલેરિયાનો એક પણ કેસ હતો નહીં, ચિકનગુનિયાનો પણ એક પણ કેસ હતો નહીં. Viral ઇન્ફેક્શનના બારસો ને બાણું કેસ નોંધાયેલા અને ઝાડા ડાયરિયાના કેસ પંદર હતા, ટાઇફોઇડના કેસ ચાર હતા.